નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા SOG દ્વારા પ્રતિબંધિત ઈ સિગરેટ વેચતા પાનના ગલ્લા પર દરોડો પાડ્યો હતો અને પ્રતિબંધિત ઈ સિગારેટનો જથ્થો ઝડપી લીધો હતો. સાથે વેપારીની પણ અટકાયત કરવામાં આવી હતી. યુવાધન નશાખોરીના ચુંગલમાંથી બચાવવા માટે ગુજરાત સરકારે કમર કસી છે, જેમાં યુવાઓને ફ્લેવર્સ વાળી ઈ સિગારેટ પીવાનું પ્રમાણ વધ્યું છે, જે સ્વાસ્થ્ય માટે હાનિકારક છે. જેથી આ પ્રકારની સિગારેટનું વેચાણ કરનાર સામે સખત પગલાં ભરવામાં આદેશ સરકાર દ્વારા આપવામાં આવ્યા છે. જેના ભાગરૂપે વડોદરાના અલકાપુરી વિસ્તારમાં આવેલી અમર પાન હાઉસ પર એસઓજીની ટીમ દ્વારા દરોડો પાડવામાં આવ્યો હતો, જેમાં પ્રતિબંધિત ઈ સિગારેટનો જથ્થો મળી આવતા પોલીસ પણ ચોંકી ઉઠી હતી. યુવાઓને આ પ્રકારના નશામાં ધકેલનાર સામે પોલીસે કડક કાર્યવાહી કરી હતી અને ઈ સિગારેટ અને વિદેશી સિગારેટના જથ્થા સાથે એસઓજીની ટીમે દુકાનદાર દેવાનંદની અટકાયત પણ કરી હતી.
મહેરબાન પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબના સૂચનાથી પીઆઈ શ્રી એસઓજીની વીએસ પટેલ સાહેબના માર્ગદર્શનમાં આ પ્રતિબંધિત સિગરેટો જેવી કે ફ્લેવર વાઇઝ આવતી હોય છે, અમુક ચોકલેટ આવે છે, અમુક વરિયાળીની આવતી હોય છે, જે પીવાથી ઘરે બી પેરેન્ટ્સને ખબર નથી પડતી કે એ લોકોએ શું પીધું છે, શું નથી પીધું. એટલે એવી બધી પ્રતિબંધિત સિગરેટનું અહીંયા વેચાણ થાય છે. અગાઉ બી SOG દ્વારા એમના પર કેસ કરવામાં આવેલ છે, વારંવાર એમને સૂચના પણ આપવામાં આવેલ છે, પરંતુ આજે અમારા ટીમને, અમારા સાહેબશ્રીને જાણવા મળેલું કે અહીંયા આવું પ્રતિબંધિત વિસ્તાર હજુ વેચાણ ચાલુ છે, જેથી કરીને ચેકિંગ હાથ ધરતા ઘણું ખરું એવી વસ્તુ મળેલી છે અને આગળ હવે કાયદેસર કાર્યવાહી કરવાના છે.
સાથે વેપારીએ પણ ગંભીરતાપૂર્વક આક્ષેપ કર્યા હતા અને જણાવ્યું હતું કે પ્રતિબંધિત ઈ સિગારેટનું ઓનલાઈન ધૂમ વેચાણ થાય છે, જેથી પોલીસે આવા તત્વો સામે પણ કાર્યવાહી કરવી જોઈએ.
હા, એટલે એમાં હવે આમાં એવું છે કે ઈ સિગરેટ એકચ્યુઅલી ફોરેન કન્ટ્રીઝમાં પણ એટલી પ્રચલિત છે, ચાલતી હોય છે, પણ એ હિસાબે અમે થોડું ઘણું જે અમારા જે અમુક કસ્ટમરો છે એમના માટે રાખતા હતા. એટલે અમે પણ ખુલ્લેઆમ નથી વેચતા કે જેમને એમને જોઈતું હોય, ખબર છે કે પણ પ્રતિબંધિત છે, પણ અમુક લોકો માટે રાખતા હતા કે જે હવે આપણે અહીંયા આગળ બેન છે, પણ ત્યાં આગળ એ લોકો લેતા હોય છે, ત્યાંથી મંગાવતા હોય છે. અને આજે ઓનલાઈન પણ આ સિગરેટ ઇઝીલી મળી રહી છે, ઓનલાઈન બહુ જ ઇઝીલી મળી રહી છે, તમારા ઘરે બેઠા મળે છે. તો સરકારને મારે વિનંતી છે, આપણા SOG ભાઈઓને વિનંતી છે, પોલીસ કમિશનરશ્રીને વિનંતી છે કે આ ઓનલાઈનની સિગરેટો કેમ મળે છે? આજે હું પોતે પણ ઓનલાઈન મંગાવીને અહીંયા વેચી શકું છું, તો આ ઓનલાઈન કેમ મળે છે? જો ગુનો છે તો ઓનલાઈન પર ગુનો કેમ નથી?
મેં તો કર્યો છે, હું માનું છું, મેં તો ગુનો કર્યો, ચલો વાંધો નહીં, પણ આ વસ્તુ એકની માટે જ કેમ છે?
અત્રે ઉલ્લેખનીય છે કે આ દુકાન પર અગાઉ પણ પોલીસ દ્વારા રેડ પાડવામાં આવી ચૂકી છે, જેમાં પ્રતિબંધિત સિગારેટ, હુક્કા અને વિદેશી સિગારેટનો જથ્થો ઝડપી લેવામાં આવ્યો હતો. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો Instagram, Facebook અને Twitter પર.